નમસ્કાર મિત્રો, જે અગરિયા રણમાં પાટા કરવા માટે જાય છે અને જે કુવી ગારવામાં આવે છે, જે ટીકર રણની ઢસીમાં કુવી ગારતા સમયે ગેસ ગળતર થતાં ત્રણ જણ ઇજાગ્રસ્ત થયા છે, જેમને સરકારી હોસ્પિટલ હળવદ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેમાંથી એક ભાઈનું તો મૃત્યુ થઈ ગયું છે અને બેને તાત્કાલિક મોરબી ખાતે ખસેડવામાં આવ્યા છે. આપણી સાથે અહીંયા ટીકર રણના માણસોને તેમના સગા સંબંધીઓ છે, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ.
બન્યો હતો ને શું ઘટના હતી આખી?
ટીકર ગામે રણ રસી મીઠું પકવવા ગયેલા અગરિયાઓ સુંદરગઢથી આવેલા, એમની રોજીરોટી માટે ટીકર ગામે પરિવારના બે સભ્ય, એક ટીકરના ત્રણ, એક બે ત્રણ બીજા અમારા છોકરાઓ હતા અહીંયાના. ગેસ નીકળવાની ગંભીરતાનો ઘટના ઉપર જ્યારે જોનાર વ્યક્તિઓ હતી ને બચાવવા માટે, એક તો મારી સાથે જ ઊભેલો આ યુવાન છે માનગઢના, એના ફાધરે એ છોકરાને અંદર છોકરાઓનો બચાવ કરવા માટે અંદર નાખ્યો એના પિતાએ, તોય કારણો સંજોગ એક ભાઈનું મૃત્યુ પામેલ છે, બેનો બચાવ થઈ ગયેલ છે, જેઓને હળવદ હોસ્પિટલમાં સારવાર લઈ અને મોરબી રિફર કર્યા છે અગાઉ ટ્રીટમેન્ટ માટે, પણ બેની તબિયત સારી છે.
ખસેડવામાં આવ્યા છે. અને મેં આ બાબતથી જયેશભાઈ રાઠોડ આપણે જે છે ને એમને પણ જાણ કરી હતી, અને એમની ગાડી રાજકોટ હતી, પછી તાત્કાલિક ધોરણે બીજી ગાડી સેટિંગ કરી. પછી હવે કયા રસ્તે રણમાં જવું, રણમાં તો કોઈ વસ્તુ નક્કી ન થાય, એટલે જયેશભાઈ આવ્યા પણ એમને પણ સેટિંગ ન થયું. પછી આપણી 108 આવી, એનો પણ ન મેળાયો. પછી અમે અમારી પોતાની ગાડીમાં અમે સરકારી હોસ્પિટલમાં પહોંચાડ્યા અને ત્યારે અમે પહોંચી અને બધા ભાઈઓ આવ્યા છીએ. અને એક ભાઈ આ છે, આ ભાઈ રહ્યા ને, આ ભાઈ પણ ગેસમાં પડી ગયા હતા અને આ ભાઈને એના પપ્પાએ દોરડેથી ખેંચીને બહાર કાઢી અને પાણી, જે પાણીમાં ઓક્સિજન આવે એટલે ઓક્સિજન પાણીમાં નાખ્યું, એટલે પછી ભાઈ કમ્પ્લીટ થઈ ગયા અને આ ભાઈ પોતે ગેસમાં આવી ગયા હતા. બસ.
પણ એને ગેસ લાગી ગયો તે પછી બીજો કાઢવો પડ્યો, પણ એને થોડોક ગેસ લાગ્યો એટલે કાઢવામાં ચાર બીજા એક કાઢવો પડ્યો, એમાં ચાર જણા, એમાં અત્યારે એને દવાખાને હે, બે દવાખાને મંગલ હોસ્પિટલમાં હે અને એકનું ડેથ થઈ ગયું છે.
આ ભાઈ
બસ એને અમે ઉડીમાં લાયા પછી ઢેડીને.
આ ભાઈ હતા ને આમને નહીં ખાધા.
હા ભાઈ હતા એ. કેટલા અમે ભેગા થઈ ગયા ને અહીંયા કેટલા બધા હતા.
તમે થોડુંક ડીપમાં વ્યવસ્થિત રીતે અહીંયા આવતા.